ભરૂચના જંબુસર તાલુકાના નોબાર ગામના વાડી વિસ્તારમાં મોડી રાત્રે ચોરીની ઘટના બની હતી. ચોર ટોળકીએ મુસ્તાક સિંધાના મકાનને નિશાન બનાવ્યું હતું અને રોકડ રકમ તેમજ સોના ચાંદીના દાગીના મળી રૂપિયા 1,72,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જંબુસર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ચોર ટોળકીને પકડવા ડોગ સ્ક્વોડ તેમજ એફએસએલ ટીમની મદદ લેવામાં આવી રહી છે. પોલીસે ઘટનાની નોંધ કરી વધુ તપાસ શરૂ કરી છે.
મારા ઘરે રાત્રે ચોરી થઈ છે. ચોરીમાં સોના ચાંદી અને 15,000 રૂપિયા કેશ લઈ ગયેલા છે. બીજું કે મારા ઘરની જાળી તોડીને અંદર પેઠેલા છે. જાળી પછી એક દરવાજો આવે છે, એનો બી હોલ્ડર તોડી અંદર પેસેલા, તિજોરીના દરવાજા તોડેલા છે. બીજું કે જે ડ્રમની અંદર અમે જે દાગીના મેલા એ ડ્રમના બી ખોલીને દાગીના કાઢીને ત્રીજા ખેતરમાં જઈને એ લોકોએ સાફ સફાઈ કરેલી છે. બીજી વાત કે મારા બાજુની અંદર બી ઈંટો, મતલબ દિવાલ આવે, દિવાલને કાણું પાડેલું છે. બાજુની વાત બી ત્રીજા ઘરે બી પ્લાસ્ટિકની જે જાળીને સપોર્ટ આપેલો, જે પાણી અંદર ના જાય, એ પ્લાસ્ટિકને બી ફાડી અને કોશિશ કરેલી છે અંદર પેસવાની.